નમસ્કાર શ્રોતા મિત્રો, હું ફરી પાછી આવી ગઈ છું વિકાસ પીડિયાના સથવારી અને આપણો મનગમતો કાર્યક્રમ પાંજો હકમાં.
તમારી વાતો મારી વાતો વિકાસની વાતો, તમારી વાતો મારી વાતો વિકાસની વાતો. સાંભળો વિકાસ પેડિયા પર આપણા હકની વાતો, સાંભળો વિકાસ પેડિયા પર આપણા હકની વાતો. પાંચો હક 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 પાંચો હક.
શ્રોતા મિત્રો, આજે માહિતી મેળવીશું રાષ્ટ્રીય કુટુંબ સહાય યોજના વિશે. તાલુકા વિકાસ અધિકારી ડીવી ઘેડાની વાત. આજે હું તાલુકા પંચાયતમાં આવી છું અને મારી સાથે ટીડીઓ સર બેઠા છે, તો એની પાસેથી આપણે રાષ્ટ્રીય કુટુંબ સહાય યોજના વિશે માહિતી મેળવીએ. સર, પહેલા તમારો પરિચય આપો ને.
હું ડીવી ઘેડા, તાલુકા વિકાસ અધિકારી ભુજ તરીકે ફરજ બજાવું છું. જે આપે રાષ્ટ્ર રાષ્ટ્રીય કુટુંબ સહાય યોજનાનું જે કીધું, જીરોથી સોળના સ્કોરના જે બીપીએલ લાભાર્થી છે એના મુખ્ય કમાવનાર વ્યક્તિ કુદરતી કે કોઈ પણ રીતે એક્સિડન્ટથી કે અકસ્માતના કુટુંબ ગરીબી રેખા નીચે જીવતા કુટુંબના મુખ્ય કમાવનાર વ્યક્તિ સ્ત્રી કે પુરુષનું મૃત્યુ કુદરતી રીતે કે અકસ્માતથી થાય તો તેવા કુટુંબના લાભાર્થીને લાભ મળવાપાત્ર છે. પછી મૃત્યુ પામનાર પુરુષ કે સ્ત્રીની ઉંમર અઢારથી પાસઠ વર્ષથી ઓછી હોવી જોઈએ. પછી અવસાન થયાના બે વર્ષમાં અરજી કરવાની થાય. એના મુખ્ય જે કમાવનાર વ્યક્તિ છે એને વીસ હજારની સહાય ચેકથી મળવાપાત્ર છે. શહેરી વિસ્તાર અને ગ્રામ્ય વિસ્તાર. શહેરી વિસ્તાર માટે મામલતદાર મામલતદાર શ્રી મારફત એની એપ્લિકેશન જાય, જ્યારે ગ્રામ્ય માટે ટીડીઓ મારફત, ગ્રામ પંચાયત, તાલુકા પંચાયત મારફત.
અને આ જે યોજના છે રાષ્ટ્રીય કુટુંબ સહાય યોજના, આ એનો લાભ મેળવવા માટે કયા આધાર પુરાવાની જરૂર છે?
એમાં તો ખાસ તો રાશન કાર્ડ છે, પછી જો ચૂંટણી કાર્ડ છે, આધાર કાર્ડ હોય તો આધાર કાર્ડ છે, પછી જે એમના કુટુંબના જે સભ્યો છે, બાળકો અઢાર વર્ષથી ઓછી ઉંમરના હોય એટલે જન્મના આધાર જોઈએ અને મૃત્યુનો દાખલો જોઈએ, એટલે આ ડોક્યુમેન્ટ્સ જરૂરી છે.
અને આ જે યોજના છે એના કોઈ અમલીકરણ અધિકારી ખરા?
નહીં, અમલીકરણ એટલે ગ્રામ્ય કક્ષાએ, એટલે અમલીકરણ તાલુકા કક્ષાએથી આવે, એટલે અમે અહીંયાથી એમના ફોર્મ્સ પૂરા કરી અને અમે મામલતદારશ્રીને મોકલે, એટલે પ્રાંત અધિકારીશ્રી મંજૂર કરતા હોય છે.
અને આના કોઈ આંકડા મળી શકે કે આ યોજનાનો લાભ હમણાં સુધી કેટલા લોકોને મળી શક્યો છે?
એટલે મળી શકે પણ એટલે એમાં ડોક્યુમેન્ટ્સ પૂરા હોય એટલે મંજૂર થઈ જતા હોય છે. એટલે ખાસ તો આમાં એક ખાસ તકેદારી રાખવી પડે ગ્રામ્ય કક્ષાએ જે બીપીએલના લાભાર્થી છે તો આવી સ્કીમનો આ લાભ મળવાપાત્ર છે, એનો પ્રચાર થવો જોઈએ. અમે તો તલાટી મિત્રોને કરીએ છીએ અને અમારા જે બીજો જે સ્ટાફ છે એને પણ કહીએ છીએ, પણ લોકો પણ જાગૃતિ હોય તો આનો લાભ મેક્સિમમ જે પાત્રતા લોકો છે એને મળી શકે.
બીપીએલમાં આવે એટલે જીરોથી સોળમાં આવે, એમાં આવે તો જ મળી શકે.
જીરોથી સોળના સ્કોરના છે. જી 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 નહીં, એપીએલ માટે તો નથી.
એપીએલમાં
એ ના ના, એપીએલમાં નથી.
એપીએલમાં નથી, એટલે બીપીએલમાં જીરોથી સોળમાં આવે તો
બીપીએલ જીરોથી સોળના સ્કોર. રાષ્ટ્રીય કુટુંબ રાષ્ટ્રીય રાષ્ટ્રીય ઇન્દિરા ગાંધી રાષ્ટ્રીય પેન્શન યોજના છે, એમાં જે જીરોથી સોળના સ્કોરના જે લાભાર્થીઓ છે એના કુટુંબમાં સાઠ વર્ષથી ઉપરની ઉંમરના વ્યક્તિઓના દર માસે બસો રૂપિયા મળવાપાત્ર છે. એટલે એનો ફોર્મ જે ભરવાનું હોય છે ગ્રામ્ય કક્ષાએથી ફોર્મ ભરી કરી અને એના સ્કોર નંબર સાથે મોકલાવે, એટલે અમે અહીંયાથી પૂર્ણ કરી મામલતદાર કચેરીમાં મોકલાવે, એટલે ત્યાંથી રાષ્ટ્રીય ઇન્દિરા ગાંધી રાષ્ટ્રીય કુટુંબ પેન્શન યોજના મળવાપાત્ર છે.
શ્રોતા મિત્રો, સાંભળીને આ વિધવા સહાય યોજના વિશેની વાત.
એટલે એમાં બીપીએલ હોવું જરૂરી છે, એમાં આવક મર્યાદા કે એવું કંઈ નથી.
એવું છે કે બીપીએલમાં આવતા હોય તો જ.
હા, એમાં કુટુંબમાં બે જણા જો સાઠ વર્ષથી ઉપરની ઉંમરના છે તો એને મળવાપાત્ર. એને એના ઉંમર બાબતનો જો દાખલો ન હોય તો ડૉક્ટર શ્રી પાસેથી દાખલો લેવો પડે, જો જન્મના પુરાવા ન હોય તો.
હં હં ડૉક્ટર ક્યાં? અહીંયા જિલ્લામાં?
ત્યાં ત્યાં ના ત્યાં
તો એનું કેટલા કેટલું ઉંમરનું? સાઠ.
સાઠ વર્ષથી ઉપરની ઉંમરના મળવાપાત્ર હોય એમને મળવાપાત્ર, જીરોથી સોળના.
તમે અમને માહિતી આપી, તમારો ખૂબ ખૂબ આભાર. ને તમે લોકોને શું મેસેજ આપો છો એને વિશે?
તમારા દ્વારા પણ લોકો સુધી આ મેસેજ, સરકારશ્રીની યોજના છે, આવા અસરગ્રસ્ત હોય તો કોઈ લાભથી વંચિત ન રહે એવા તમે પણ પ્રયાસ કરો એવી અમારી વિનંતી.
સાંભળીને શ્રોતા મિત્રો આ યોજનાની માહિતી. હવે પછી સાંભળશું કચ્છી લોકગીત. લોકગીતના શબ્દો છે અષાઢી સાંજના અંબર ગાજે.
અષાઢી સાંજના અંબર ગાજે, અષાઢી સાંજના અંબર ગાજે, અંબર ગાજે ને મેઘડંબર ગાજે, અષાઢી સાંજના અંબર ગાજે, અષાઢી સાંજના અંબર ગાજે. માથેલા મોરલાન ટંકા બોલે, માથેલા મોરલાન ટંકા બોલે, ટંકા બોલે ને ઝીણી ઢેલણ ડોલે, અષાઢી સાંજના અંબર ગાજે, અષાઢી સાંજના અંબર ગાજે. ગરવા ગોવાળિયાન પાવા વાગે, ગરવા ગોવાળિયાન પાવા વાગે, પાવા વાગે ને સૂતી ગોપી જાગે, અષાઢી સાંજના અંબર ગાજે, અષાઢી સાંજના અંબર ગાજે.
પ્રવેશદ્વાર આઈએનડીજી નામની રાષ્ટ્રીય કક્ષાની પહેલના ભાગરૂપે તૈયાર કરવામાં આવેલ છે, જેમાં સામાજિક વિકાસને લગતા વિષયો ઉપર આઈસીટી આધારિત માહિતીસભર ઉત્પાદનો અને સેવાઓ આપવામાં આવેલ છે. આઈએનડીજી પહેલ ઇલેક્ટ્રોનિક અને માહિતી પ્રૌદ્યોગિકીકરણ વિભાગ, ડીઆઈટીવાય, સંચાર અને ઇન્ફોર્મેશન ટેકનોલોજી મંત્રાલય, ભારત સરકાર દ્વારા આધારભૂત કરવામાં આવ્યું છે અને Centre for Development of Advance Computing, Hyderabad દ્વારા ચલાવવામાં આવે છે. વધુ માહિતી માટે W W W dot Vikaspedia dot કોમની મુલાકાત લેવી.
શ્રોતા મિત્રો, આ કાર્યક્રમ તમે નિયમિત સાંભળતા રહેજો. આ કાર્યક્રમ તમને કેવો લાગે છે તેના માટે તમારા પ્રતિભાવો પણ મોકલી શકો છો. તેના માટે અમારા નંબર છે સિત્તેર છસો નેવું છેતાલીસ ચારસો એકત્રીસ, સિત્તેર છસો નેવું છેતાલીસ ચારસો એકત્રીસ. અમારો એડ્રેસ છે સૈયરેજો રેડિયો સ્ટેશન, નેવું પોઈન્ટ ચાર, ભીમસર, તાલુકો નખત્રાણા.
તમારી વાતો, મારી વાતો, વિકાસની વાતો. તમારી વાતો, મારી વાતો, વિકાસની વાતો. સાંભળો વિકાસ પેડિયા પર આપણા હકની વાતો. સાંભળો વિકાસ પેડિયા પર આપણા હકની વાતો. પાંચો હક, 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 પાંચો હક.